જૂનાગઢમાં પરિણીતાનો ઝેરી દવા પી આપઘાત કરવાના કેસમાં પોલીસે પરિણીતાના પ્રેમી રમેશ ચૌહાણની ધરપકડ કરી. પરિણીતા અને રમેશ ચૌહાણ વચ્ચે ઘણા વર્ષોથી પ્રેમ સંબંધ હોવાનો ખુલાસો થયો છે. પરિણીતા સત્યમ હોટલમાં પ્રેમી રમેશ સાથે ગઈ હતી, જ્યાં બંને વચ્ચે લગ્ન બાબતે ઝઘડો થતા પરિણીતાએ આપઘાત કર્યો હતો. પરિણીતાએ દવા પીધી હોવાની જાણ થતાં જ આરોપી તેને સારવાર માટે લઈ ગયો ન હોવાથી પરિણીતાનું મોત થયું. પ્રેમી પરિણીતાનો મોબાઈલ લઈને ભાગી ગયો હતો. જો કે પ્રેમી રમેશ ચૌહાણે જ પરિણીતાના પતિને ફોન કરી આપઘાત અંગે જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં પરિણીતાનો પરિવાર ઘટના સ્થળે દોડી ગયો હતો.
સત્યમ હોટલમાં ઝેરી દવા પીને આપઘાત કરેલ હતો, જે કેસમાં અમે એડી દાખલ કરીને તપાસ ચાલુ કરેલી હતી, જેમાં તપાસના અંતે અમને એવું જાણવા મળેલ કે તેઓ જે રમેશભાઈ ચંદુભાઈ ચૌહાણ કે જેમની સાથે તેઓ હોટલમાં ગયેલ હતા, તેમણે ઝેર ઝેરી દવા પી ગયેલ હોવાનું જાણવા છતાં રમેશભાઈ તેમને સમયસર સારવાર ન મળે અથવા તો તેમને જાણ હોવા છતાં તેઓ તેમને એકલા મૂકીને હોટલમાંથી નીકળી ગયેલ તથા તેમનો મોબાઈલ ફોન લઈને નીકળી ગયેલ હતા અને રૂમનો દરવાજો લોક કરેલ હતો અને હોટલના કોઈ સ્ટાફને પણ જાણ કરેલ ન હતી, જેના આધારે કદાચ એમને બચાવી શકાયા હોત, પરંતુ તેમણે આવા કોઈ પ્રયત્ન કરેલ ન હતા અને તપાસના અંતે તેઓ મૃત જાહેર કરવામાં આવ્યા.